ગાયત્રી પ્રોવિઝન સ્ટોરની બાજુમાં અહીંયા છે ઉમિયાજી સિલેક્શન. તો હાલો શોપિંગ કરવા. હેલો દોસ્તો, કેમ છો?
આરતી કપડા વાળી કે.
Good afternoon. Sitaram, જય લીરબાઈ.
આરતી સંજય.
આપણે જો આજે વરવાડામાં આવ્યા છીએ.
ઓલા ટ્રુ કોલરમાં આવ્યું હોય છે એટલે પાછું ચડે એટલે આમ સેમ કરી દો એમ કે છે.
વરવાડામાં ઉમિયા સિલેક્શન બહુ મસ્ત મજાનું કલેક્શન છે. Dress material, sari, palazzo, leggings, તમામ વેરાયટી અહીંયા મળી જાય તમને. આ છે આપણા આરતીબેન. અહીંયા તમને દરેક જાતની વેરાયટી, કટલેરીમાં, કપડામાં, ઓછાળ, ડ્રેસ મટીરિયલ. અને જો આજે અહીંયા બધી નણંદ ભોજા બધા, એટલે બધા એવા લેવા ખરીદી માટે. અને મેં તો જો બે પાસો કરી લીધા પ્લાઝો, એક રેડ ને બ્લેક.
માહે કઈ લખવું બીજું? ના ના, આરતી ના છે બે. આરતી આરતી
આજે આગળ હું હું સિલેક્શન કરું એ આપણે નાખું.
આરતી આ ઓલા લુગડા વાળી લખી નાખ ને.
લુગડા વાળી તો કી લખો મારી પાસે.
કોટણના હે.
કીધી તો બતાવે.
આ બધો જે માલ આવ્યો ને બધો દરરોજ ટેટસ જ હોય, વાંધો નહીં, જોતા જ એકવાર જોઈ લીધું નથી બધું.
બ્લેકમાં
નો હાલે આ બ્લેકમાં.
અને બધી રેડીમેડ પેર છે આ ટાઈપની. અમે તમને જોઈએ એટલા કલર, જોઈએ એટલી સાઈઝ, બધું મળી જાય.
હા, એક સાઈડ મારી સાઈડ.
આખી દુપટ્ટાવાળી પેર છે. આ બધી કુર્તી છે, જેન્ટ્સ છે, લેગીસ છે, પ્લાઝો છે, નાના બાળકો માટે છે, લેડીઝ અંડરવેર છે.
બે એક કલર ના જ લેવા. હા, તો
બધી કટલેરીની ઇમિટેશન આઈટમ છે.
એક તો દુધિયા ઉપર
ના, માપ નાનો આપી તમને. આમ પોળું લાગતું હોય છે તો આપી હું, એ ટેન્શન ના લી.
હા, તો એક એક
ડબલ એક્સલ છે, મને થઈ જાય એવડું છે.
એ તો ફિટિંગ થઈ જાય ને થોડુંક.
અરે એક્સલ ના જોતું ને કદાચ એમ જોતો હોય છે તો આપી.
એક્સલ એક્સેલ જોઈએ એમ તો
એક્સલ.
એક જ લેવી, એક તો હું પાછો ઓલો કરી મોકલાવી દઈ.
જો તો બે રખાવું. હા, વાંધો નહીં, કાઢ લે. હાલ, આ ટેબલ ખેવી ને બે બાજુ બેહીને કાઢ લે તારા.
આ લેતી જજે.
આ ત્રણસો પચાસ ની જ છે ખાલી કુર્તી, ફૂલ અસ્તર વાળી.
તો દર્શક મિત્રો, જેને પણ વરવાડા નજીક પડતું હોય તો એકવાર આ ઉમિયા સિલેક્શનની મુલાકાત અવશ્ય લેજો. અહીંયા આરતીબેનનો સ્વભાવ પણ એકદમ મસ્ત મજાનો છે ને તમને દરેક વસ્તુ દિલ ખોલીને બતાવશે. તો એક વખત જરૂર ને જરૂર આ શોપની મુલાકાત લેજો.
બધો સામાન છે જે અંદર ઘણા બધા છે, ઘણા બધા માલ છે.